હવે એક રિપોર્ટની વાત માનીએ તો રશ્મિકા અને વિજયની તાજેતરમાં સગાઈ થઈ હતી અને તેમણે છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ ઉદયપુરમાં લગ્ન કરશે. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, વાત કરીએ આપણે ફિલ્મી જગત વિશે, એન્ટરટેનમેન્ટ વિશે, તો આપણે આવી એક્ટ્રેસ વિશે જાણવાના છીએ કે જેમણે હાલમાં કંઈક એવું કહી દીધું કે ચારેક બાજુ તેમની જ વાત થવા લાગી. તો આપણે વાત કરી રહ્યા છે નેશનલ ક્રશ એક્ટ્રેસ રશ્મિકા મંદાનાની. હવે તેમની એક નવી ફિલ્મ the girlfriend શુક્રવારે સિનેમાઘરોમાં રિલીઝ થઈ, જે દરમિયાન એક્ટ્રેસે તેમના લગ્ન વિશે એક હૃદયસ્પર્શી નિવેદન આપ્યું છે. હવે આ તાજેતરનો જે કાર્યક્રમ હતો તેમાં રશ્મિકાએ કહ્યું કે તે વિજય દેવરાકોંડા સાથે લગ્ન કરવા ઈચ્છે છે અને તેના જીવનસાથી માટે કોઈ પણ હદ સુધી જવા તૈયાર છે, ગોળીઓ પણ ખાઈ શકે છે. તો રશ્મિકાએ કહ્યું કે મને એવી વ્યક્તિ જોઈએ જે સમજવા તૈયાર હોય, એવી વ્યક્તિ જે ખરેખર સારી હોય, મારી સાથે અથવા મારા માટે લડે. જો કાલે કોઈ મુશ્કેલી આવે તો હું જાણું છું કે તે વ્યક્તિ મારા માટે લડશે અને હું પણ એવું જ કરીશ. હું તેના માટે ગમે તે દિવસે મરવા પણ તૈયાર થઈશ. તેણે એ પણ જાહેર કર્યું કે તેનો આદર્શ જીવનસાથી એવી વ્યક્તિ હશે જે જીવનને ઊંડાણપૂર્વક સમજે અને દરેક પરિસ્થિતિને પોતાના દ્રષ્ટિકોણથી જુએ. હવે જ્યારે તેને પૂછવામાં આવે કે તે કયા કલાકારોને ડેટ કરશે, લગ્ન કરશે કે પછી જીવનના અંત સુધી સાથ રહેશે, તો તેણે તેને માટે વિજય દેવરકોંડાનું નામ લઈશ. હવે એક રિપોર્ટની વાત માનીએ તો રશ્મિકા અને વિજયની તાજેતરમાં સગાઈ થઈ હતી અને તેમણે છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ ઉદયપુરમાં લગ્ન કરશે. આ જોડી બોલિવૂડ અને સાઉથ ભારતીય બંને દર્શકોમાં ખૂબ જ લોકપ્રિય છે. રશ્મિકાની ફિલ્મ the ગર્લફ્રેન્ડના પ્રમોશન દરમિયાનના શબ્દો હાલમાં તો હેડલાઇન્સમાં છે અને તેના ચાહકો તેના લગ્નની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. રશ્મિકાની ફિલ્મ the girlfriend સાત નવેમ્બર બે હજાર પચીસના રોજ તેલુગુ, તમિલ, હિન્દી, કન્નડ અને મલયાલમ ભાષામાં સિનેમાઘરોમાં રિલીઝ થઈ ગઈ છે. તો RashmikaMandanna જે પોતાના અભિનયને કારણે હંમેશા ચર્ચામાં રહે છે, તેમને નેશનલ ક્રશ પણ કહેવામાં આવે છે, ઓળખવામાં આવે છે. ત્યારે તેમણે પોતાના એક ઇન્ટરવ્યૂ દરમિયાન આ પ્રકારની વાતો કરી કે જે પછી તેમની વાતો બધે જ થવા લાગી. તો હવે એવું પણ કહેવાય રહ્યું છે કે આવતા વર્ષે રશ્મિકા પોતાના લોંગ ટર્મ બોયફ્રેન્ડ સાથે લગ્ન કરવા જઈ રહી છે. ફરીથી આપ સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેશો Khabarchhe ડોટ કોમ.